અ, મારું નામ રમા કેદારનાથ મદ્રા, જિલ્લા રમત વિકાસ અધિકારી, sports Authority of Gujarat, Rajkot ખાતે ફરજ બજાવું છું. આ પ્રી ઇવેન્ટ છે આપણે જે ચાર તારીખે khelmahakumbhની ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, જેનું મુખ્ય ઉદ્દેશ કે આપણું ગુજરાતનું ખેલાડ ગુજરાતનું જે બાળક છે એ ખેલમાં ખેલ પ્રત્યેની રુચિ વધે અને એક ખેલનું વાતાવરણ આપણા rajkotમાં ઊભું થાય અને આપણા rajkotના ખેલાડી ના ફક્ત rajkotનું, રાજ્યનું, દેશનું, ભારતનું નામ ઊંચું કરે. પ્રી ઇવેન્ટમાં ડીડીઓ સાહેબ પધાર્યા હતા, આરએસસી સાહેબ પધાર્યા હતા, જુદા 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 રમતના આપણા ખેલાડીઓ આપણે જોયા, સ્કેટિંગના એસોસિએશનના લોકો, બેડમિન્ટનના, જુડોના અને વિવિધ ખેલાડીઓ આપણી સાથે મોટી સંખ્યામાં જોડાણા છે. હું બધા જ અ, rajkot વાસીઓને, તમામ ગુજરાતના લોકોને અપીલ કરીશ કે ખૂબ સારી ખેલદિલીથી આપણે આ ખેલ મહાકુંભમાં ભાગ લઈએ અને આપણા દેશનું, આપણા rajkotનું નામ રોશન કરીએ.